દાહોદ ની મોહમ્મદ હનીફે રાજકોટ ખાતે પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ પ્રથમ ક્રમાં આવી ગોલ્ડ મેડલ તથા ચેમ્પિયન ટ્રોફી મેળવી નામ રોશન કર્યું છે નમસ્કાર આપની સાથે સમાચાર રાજકોટ ખાતે છવ્વીસમી જાન્યુઆરીના રોજ ગુજરાત કેસરી યોદ્ધા પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ બે હાજર પચીસ નું આયોજન કરવામાં આવ્યું હતું આ ઇવેન્ટમાં દાહોદની તબસ્સો મોહમ્મદ હનીફે સિનિયર વુમન કેટેગરીમાં પાવર લિફ્ટિંગ તેમજ અન્ય એક ઇવેન્ટમાં ભાગ લીધો હતો જેમાં તબસુમ મોહમ્મદ હનીફે ફર્સ્ટ રેન્ક મેળવી ગોલ્ડ મેડલ મેળવ્યા છે તેમજ તેઓને ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ટ્રોફીથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા આગામી સમયમાં નેશનલ એન્ડ ઇન્ટરનેશનલ ઇવેન્ટની તૈયારીઓ માટે તબસુમ મોહમ્મદ હનીફ સતત પ્રેક્ટિસ કરી રહ્યા છે દાહોદની તબસુમ મોહમ્મદ હનીફે પાવર લિફ્ટિંગ એન્ડ ડેટ લિફ્ટમાં ગોલ્ડ મેડલ તેમજ ચેમ્પિયન ટ્રોફી મેળવી દાહોદ સહિત સમાજનું નામ રોશન કર્યું છે મારું નામ તબસુમ મોહમ્મદ હનીફ છે રાજકોટ ખાતે છવ્વીસમી જાન્યુઆરીએ ગુજરાત કેસરી યોદ્ધા પાવર લિફ્ટિંગ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું તેનામાં મારી કેટેગરીમાં મને ગોલ્ડ મેડલ મળ્યો છે ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યું છે એનામાં મેં સિંગલ ઇવેન્ટમાં બી પાઠ લીધો હતો અને ફૂટ પાવર લિફ્ટિંગમાં બી પાઠ લીધો હતો એ બંનેમાં મને ચેમ્પિયન ઓફ ચેમ્પિયન ચેમ્પિયનના ખિતાબ ક્રિયા ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યું છે આગળની મારી પ્રેક્ટિસ કન્ટિન્યુ છે નેશનલ ઇન્ટરનેશનલ જવાની આશા છે